નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છ દયાપર તા-15 લખપત તાલુકામાં આવેલા દોલતપર સ્વામિનારાયણ મંદિરમાં ધામધૂમથી તુલસી વિવાહ ઉજવાયા. સૌપ્રથમ સવારે લાલજી મહારાજના માંડવારોપણ તેમજ રાત્રે ગામમાં લાલજી મહારાજનું વાજતે ગાજતે ફુલેકું કાઢવામાં આવ્યું હતું. તેમજ દીપાબેન પોકાર પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે દોલતપર સત્સંગ સમાજ દ્વારા છેલ્લા 30 વર્ષથી તુલસી વિવાહની ઉજવણી કરવામાં આવે છે, જેમાં સવારે માંડવારોપણ તેમજ રાત્રે લાલજી મહારાજનું વાજતે ગાજતે વરઘોડો કાઢવામાં આવે છે. તેમજ તુલસી માતાના મુખ્ય યજમાન જીગરભાઈ મણિલાલ ચવાણ પરિવાર રહ્યા હતા. તેમજ લાલજી મહારાજના મુખ્ય યજમાન અશ્વિનભાઈ ગોવિંદભાઈ ઘોઘારી પરિવાર રહ્યા હતા. તેમજ સહિતના હરિભક્તો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વાલજીભાઈ ચવાણ, રામજીભાઈ ઘોઘારી, ગોવિંદભાઈ ઘોઘારી, પ્રેમજીભાઈ ચૌહાણ, હરિભાઈ સાંખલા, મેઘજીભાઈ પોકાર તેમજ દોલતપર સ્વામિનારાયણ મંદિરના સાંખ્ય યોગી બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહંત વાલબાઈ ફઈ, કસ્તુરફઈ, કુંવરફઈ તેમજ કર્મયોગી બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને દોલતપર નરનારાયણ દેવક યુવક મંડળે જહેમત ઉઠાવી હતી. તસવીર દર્શન સોની, દયાપર. રિપોર્ટર દર્શન સોની, દયાપર.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
અને મારા જય સ્વામિનારાયણ. મારું નામ દીપાબેન ગોવિંદભાઈ ઘોઘારી. આજે દોલતપર ગ્રામ સમાજ તરફથી જે તુલસી વિવાહનો પ્રોગ્રામ ચાલુ થાય છે, તો આજે અમારા ગામમાં ધામધૂમથી તુલસી વિવાહના લગ્ન થાય છે. એમાં પહેલાં તો મંદિરમાં તુલસીબાઈના ચાંદલા વિધિ, સોપારી વિધિ થાય છે. પછી વાજતે ગાજતે એને નીચે આંગણામાં લઈ એમના તુલસી મહારાજના, તુલસીબાઈના માંડવાનો રોપણ થાય છે. પછી લાલજી મહારાજના માંડવા થાય છે. પછી સાંજે 8:30 કલાકે વાજતે ગાજતે લાલજી મહારાજનું વરઘોડો નીકળે છે. ત્યાર પછી લાલજી મહારાજને માયરે લાવી અને તુલસીબાઈના અને લાલજી મહારાજના ધામધૂમથી લગ્નની વિધિ અમારા દોલતપર ગામના નારાયણ મહારાજ તરફથી કરવામાં વિધિ આવે છે. જય સ્વામિનારાયણ.